હું રવાણી વિદ્યાલય પાલીતાણાની અંદર આચાર્ય આચાર્ય તરીકે હાઈસ્કૂલની અંદર છું, સેવા આપી રહ્યો છું.
ફ્રી.
આમ તો મારા મોટાભાઈ ભરતભાઈનો અભ્યાસ પણ એમએસસી એમએસસી એમએડ અને મારો અભ્યાસ પણ એમએસસી એમએડ. આમ જોઈએ તો નાનપણથી એમની પાસેથી હું ગણિતના દાખલા શીખતો. મને યાદ છે, ન આવડે તો ચીટીઓ ભરે, આવડવું જોઈએ. અને એમએસસી સુધી પહોંચવામાં એમનો સિંહ ફાળો છે, આમ જોઈએ ને તો. એટલે આજે જાહેર મંચ ઉપર મારે કહેવું છે કે આવી નાની નાની બાબતોનું એક મોટા ભાઈ તરીકે પણ એમને જવાબદારી નિભાવી છે. અહીંયા તમે જોયું કે આચાર્ય જે આચરણ કરે એ આચાર્ય, તો એ ગુણ આજે હું આચાર્ય છું તો ભરતભાઈના પગલે પગલે, જેમ કીધું કે ભરતભાઈ ખુરશી ગોઠવવાની હોય, સામે ઊભા હોય પોતે ગોઠવવા માટે, એ ગુણ આજે હું પણ એમની પાસે શીખ્યો છું. મારી સ્કૂલની અંદર પણ આજે એ ગુણ એ મેં જોયો છે. અને બધા વિદ્યાર્થીઓ મને ખાલી એક ખુરશી મૂકું ને એટલે દસ સો છોકરા આવીને ખુરશી મૂકવા માંડે, કારણ કે વિદ્યાર્થીને કહેવું ન પડે. આચાર્યનું વર્તન જ એવું હોય કે વિદ્યાર્થી સામેથી કરતો હોય. તો ભરતભાઈના જે કઈ એમના જે કઈ સારા ગુણો છે એ આજે મેં
પોતાનું
મોડરેટર મોડરેટર નું પેપર કોઈને જોવડાવતું નથી.
અપનાવ્યા છે અને એની મને ખુશી છે.
મને નવાઈ લાગે
આજે
હા.
કે પોતાના વખાણ શરૂ કર્યા.
એ નાનપણથી મોટો થયો ત્યાં સુધી આમ જોવો ને તો એના પુસ્તકો જ મેં વાંચ્યા છે.
હા, આ તો પોતાના ઉઠણ શરૂ કર્યું.
આમ જોવો તો મેં બહુ લખ્યા નથી, કારણ કે ભરતભાઈ લખવામાં નાનપણથી જ હોશિયાર, પાનાના પાના મોઢે બોલી જાય. મને યાદ છે પાનો નંબર સાત,
લેશન એને આગળ કરાવી લો તો
હા, એ કરો તમે.
તો એ ઉપરથી શરૂ કરે નીચે સુધી એ ક્રેમિંગ જેને આપણે કહીએ છીએ એ આખું મોઢે બોલી જતા હોય. પછી મને ચીટીઓ ભરીને કે તું બોલ. હવે હું ખચકાવ, મને એક ફકરો મોઢે બોલી શકું પણ પછી આગળ ન ચાલે.
યાદ કરે આમ ત્યાં તૂટ્યા.